કેમ છો મિત્રો? તો આજે આપણે આવી ગયા છીએ અમદાવાદ આંતરરાષ્ટ્રીય પુસ્તક મહોત્સવ 2024માં અને તેનું જોઈ શકો છો આપ વ્યૂ. મિત્રો, આજે બીજો દિવસ છે પુસ્તક વિમોચન, પુસ્તક મહોત્સવ કાર્યક્રમનો. તો આવો આપણે અંદર જઈએ અને મહાણીએ. તો મિત્રો, ચલો વધારે રાહ નથી જોતા અને આપણે જઈએ છીએ. આ શરૂઆતનો વ્યૂ છે. આપણે આ તરફથી શરૂઆત કરીએ. જોઈ શકો છો આપ કે કેટલો વિશાળ મહોત્સવ છે, એક અંદાજો આપ લગાવી શકો છો. મિત્રો, આપ જોઈ શકો છો નેશનલ બુક ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાનો આ કાઉન્ટર અને આપ જોઈ શકો છો કે વિદેશથી પણ ઘણા બધા લોકો અહીંયા આવ્યા છે. તો મિત્રો, આ છે સફારીનો સ્ટોલ. લગભગ નહીં પણ તમામ કહી શકાય એવા ગુજરાતના તમામ બાળકો, યુવાનો, યુવતીઓ જે મેગેઝિનો વાંચે છે કે વાંચીને મોટા થયા છે તે સ્ટોલ આપ જોઈ શકો છો, સફારીનો સ્ટોલ. મિત્રો, એક સરસ કહી શકાય તેવો ગુજરાત રાજ્યના જેલ અને સુધારાત્મક વહીવટ તરફથી એક સ્ટોલ અહીંયા આપ જોઈ શકો છો. એક સારું કહી શકાય તેવું ગુજરાત સરકારનું એક અભિગમ, એક પહેલ. સ્ટોલ ઉપર એક સર બેઠા છે. સર, આપનું નામ જણાવશો?
મારું નામ જયદીપસિંહ એમ વાઘેલા.
જી સર, આપ હોદ્દો કઈ?
આજે હું જેલ ડિપાર્ટમેન્ટમાં જેલર તરીકે ફરજ બજાવું.
જી સર, જી જી. એક ખૂબ સારી પહેલ ગુજરાત સરકાર અને જેલ ડિપાર્ટમેન્ટ તરફથી.
મિત્રો, આપ જોઈ શકો છો કબીર જ્ઞાન પ્રકાશન કેન્દ્ર, ગિરિહાટ, ઝારખંડ. એક સરસ કહી શકાય તેવી પહેલ. અહીંયા કબીર સાહેબ પર વિવિધ પુસ્તકો આપ જોઈ શકો છો.
कबीरा हम पैदा हुए, जग हसे हम रोए। कबीरा हम पैदा हुए, जग हसे हम रोए। ऐसी करनी कर चलो, हम हसे जग रोए। कबीरा हम हसे जग रोए।
मनुष्य के जन्म मरण के चक्र को संबोधित करते हुए कबीरदास जी कहते हैं।
મિત્રો, તો આપ જોઈ શકો છો રામ પોઝિટિવ મીડિયા અને આપ જોઈ શકો છો રમેશ તન્નાજી, જેમના ખૂબ જ અદ્ભુત પુસ્તકો આપણે વાંચ્યા છીએ. અને આપણે એક સારી વાત એ છે કે આજે એમનો જન્મદિવસ છે. સરજી, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ખૂબ ખૂબ આભાર. હું આજે હજારો પુસ્તકોની વચ્ચે મારો જન્મદિવસ ઉજવી રહ્યો છું, એનો મને ખૂબ આનંદ છે.
અને જી સર, જી જી, આપના મળ્યાનો અને પણ આજના દિવસે એનો અમને ખૂબ ખૂબ આનંદ છે. જી, ધન્યવાદ.
મારો રાજી.
મિત્રો, આપ જોઈ શકો છો સંગીત નાટક અકાદમીનો સ્ટોલ અને તેની ઠીક બાજુમાં ગુજરાત વિદ્યાપીઠ, ગાંધીજી દ્વારા સ્થાપિત સંસ્થાનો એક સ્ટોલ. તો આવો આપણે સ્ટોલની મુલાકાત લઈએ.
મિત્રો, આપ જોઈ શકો છો National Institute Instructional Media Institute, short name છે એનું નિમી, તેના દ્વારા એક એન્જિનિયરિંગના લગતા પુસ્તકોનું આપ અહીંયા જોઈ શકો છો. અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં ઉપલબ્ધ પુસ્તકો. એક સરસ કહી શકાય તેવી પહેલ કે સાયન્સ વિષય વિજ્ઞાનના સંદર્ભના પણ પુસ્તકો અહીંયા ઉપલબ્ધ છે. મિત્રો, આપ જોઈ શકો છો રાષ્ટ્રીય ઈ પુસ્તકાલય કેન્દ્ર સરકારનું એક સાહસ છે, જે ઓનલાઈન પુસ્તક આપણે વાંચી શકીએ છીએ. એનું એક પોર્ટલ બનાવ્યું છે સરકારે અને તેમના કર્મચારીઓ પણ આપની સાથે છે. એક સરકારનું સરસ એક આયોજન. સ્કૂલ શિક્ષા એવં સાક્ષરતા વિભાગ, શિક્ષા મંત્રાલયનું એક સાહસ, ખૂબ સરસ. મિત્રો, આપ જોઈ શકો છો Publication Division, Ministry of Information Broadcasting, Government of ઇન્ડિયાનો એક વિભાગનો એક સ્ટોલ અહીંયા લાગેલો છે. વિવિધ પ્રકારની બુક્સ આપ અહીં જોઈ શકો છો.